નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. ગઈકાલે શિવરાત્રિ. શિવરાત્રિ એટલે શિવજીને આરાધનાનો સૌથી મોટો પર્વ. શિવરાત્રિ એટલે કે શિવ પાર્વતીના લગ્નની વર્ષગાંઠ. શિવરાત્રિ એટલે કે શિવજી મહારાજની વેડિંગ એનિવર્સરી. કારણ કે લોકોના મગજમાં તો એવું ચાલે કે રામનવમી એટલે રામચંદ્ર ભગવાનની બર્થડે, હનુમાન જયંતિ એટલે હનુમાન દાદાની બર્થડે, જન્માષ્ટમી એટલે કૃષ્ણ ભગવાનની બર્થડે અને શિવરાત્રિ એટલે શિવજી મહારાજની બર્થડે. તો દર્શક મિત્રો, અજન્માનો લોકા શિવજી મહારાજનો કોઈ જન્મ કે મૃત્યુ બતાવવામાં આવ્યા નથી. શિવ પાર્વતીના લગ્નની તિથિ એટલે કે શિવરાત્રિ અને શિવરાત્રિ આખા વિશ્વની અંદર ધામધૂમથી ઉજવવામાં આવે છે, તો નવસારી કઈ રીતે બાકી રહી શકે? વાત જો કરવામાં આવે તો ગઈકાલે નવસારીની અંદર પણ ઘણા બધા શિવાલયોની અંદર, સોસાયટીઓની અંદર, મંદિરોની અંદર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેના ભાગરૂપે નવસારી લાઈવની ટીમ જે ખરી દરેક સ્થળો ઉપર જઈ અને યથાશક્તિ કવરેજ કરવાની એક તજવીજ હાથ ધરી હતી. તો સૌપ્રથમ આપ જે દ્રશ્યો નિહાળી શકો છો એ છે પ્રેમ રેસિડેન્સીના અને પ્રેમ રેસિડેન્સીની અંદર પણ સરબતે તળાવની બાજુમાં આવેલા પ્રેમ રેસિડેન્સીની અંદર મોટી સંખ્યાની અંદર સોસાયટીના અને એપાર્ટમેન્ટના લોકોએ ભેગા મળી અને ભજનનો આનંદ લીધો હતો. સૌ કોઈ ભેગા મળી અને ભજનની રમઝટ બોલાવી હતી અને ભજનનો આનંદ કરતા દ્રશ્યો આપ નિહાળી શકો છો. તો
Guys, next year will be in our boards. We need to find good tuition classes for the same.
True, we can't take risk with our boards.
Then why don't you join JK classes?
Yes, I am also a student of JK classes. I secured A1 grade with 92% in my 10th boards exam. I owe a huge part of my success to JK classes.
Oh really? This sounds interesting. Can you tell me more about these classes?
Sure, why not? Let me highlight the key features.
Expert faculty simplifying complex concepts, imparting practical knowledge with conceptual clarity. Regular tests, instant assessments, and updates to parents. Personal attention, doubt solving sessions, and remedial classes. Pre board exam preparation, providing students with perfect practice to excel in their board exams. Periodic motivation sessions by Kaiwan sir to keep students focused, confident, and stress free throughout their board exam preparation. At JK classes, hard work is honored and achievements are celebrated like nowhere else. AC classes with modern amenities providing healthy and competitive environment with all safety measures ensured.
For success, confidence, and best results, join JK classes now!
JK Classes, Bamji Building C, first floor, opposite police line, Lunsikui, Navsari.
સાથે જ રામજી મંદિર, જી હા, બાવાની ટેકરી જેને ઓળખવામાં આવે છે, નરસિંહ બાવાની ટેકરી તરીકે પણ ઓળખવામાં આવે છે. રામજી મંદિરની જો વાત કરીએ તો રામજી મંદિર પણ ખાતે શિવ આરાધના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રભુભાઈ વાળા અને જીગરભાઈ દ્વારા સરસ મજાના ભજનોની રમઝટ બોલાવવામાં આવી હતી અને આ પ્રસંગે રામજી મંદિરના ટ્રસ્ટી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજનો મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે રામજી મંદિર પરિસરની અંદર હર હંમેશા રામજીની આરાધના થતી આવતી હોય છે અને લોકોને પણ એવો ખ્યાલ હોય કે રામજી મંદિર છે એટલે કે રામ ભગવાનની જ આરાધના થતી હોય. પણ અત્યારના સાંપ્રત પરિસ્થિતિની અંદર સનાતન ધર્મની ધજાને વ્યવસ્થિત રીતે આગળ વધારવાની હોય ત્યારે આ રામજી મંદિરની અંદર શિવજીનું પણ સ્થાન છે જ. અત્યાર સુધી ફક્ત નોર્મલ લેવલ પર અમે ચાલતા હતા, પણ હવે આ વર્ષથી અમે એવો વિચાર કર્યો કે શિવરાત્રિના પર્વ નિમિત્તે ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક એવા આપણે પ્રસંગો કરીએ કે જેથી લોકાભિમુખ બનીને આ મંદિર પરિસરને એક એવું આંગણું બનાવીએ કે જ્યાં લોકોની આસ્થાનું એક કેન્દ્ર બની શકે. અને એને કારણે આજના દિવસથી અમારે નજદીકના જ એક ગામના વાડાવાળા પરિવારના શ્રી પ્રભુભાઈ વાડાવાળાનું આરાધના પર્વ નિમિત્તે અમે ભજન સંધ્યાનું આયોજન અમે કરી રહ્યા છે. ત્યારે લોકોનો આવકાર પણ સારો મળ્યો છે અને અમારો વિચાર આવકાર પૂરતો નથી, પણ લોકાભિમુખ બનીને આ સંસ્થાને, આ પરિવારને આસ્થાનું એક કેન્દ્ર બનાવીને પોતાની જિંદગીની અંદર ક્યાંક ને ક્યાંક દરેક વ્યક્તિ પ્રભુ સમીપે પહોંચે અને પોતાના પ્રશ્નોનું નિરાકરણ પોતાના દ્વારા જ કરીને એ પોતાની જિંદગીની અંદર એવા સારા રસ્તે આગળ વધે કે જેથી જિંદગીના અંતની અંદર એ પોતે પોતાના આત્માથી પરમાત્મા સુધીના રસ્તે પહોંચવાનો પ્રયત્ન કરતો થઈ જાય. અને આવા પર્વો નિમિત્તે જ અને આવા આયોજનો થકી જ મંદિર પરિસરોમાં પણ ફક્ત ઘંટારવનો નાદ આપણને સારો લાગતો હોય, પણ શાંતિ પણ એટલી જ જરૂરી છે. તો એવા સમયે આપણે જિંદગી જીવવાની એક જડીબુટ્ટી જેને કહી શકાય, માણસ તરીકે માણસની રીતે રહેવા માટેની એક જડીબુટ્ટી આપણને જો બધાને મળે તો આવા પર્વો વધારેમાં વધારે આપણને બૃહદ સમાજને સારો સમાજ બનાવવા માટે આપણને કામે લાગશે. તો 100% હું એવું માનું છું કે આજનો આ અમારો નમ્ર પ્રયત્ન ને વધારે બહોળો પ્રતિસાદ ફરીથી કંઈક નવા નવા પ્રોગ્રામો કરીને અમે આપવા માગીએ છીએ. આજના પ્રતિસાદને જે એક લોકાભિમુખ તરીકેનો જે અમને પ્રતિસાદ મળ્યો છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. ભજનિક શ્રી પ્રભુભાઈ અને એમની સમગ્ર ટીમ અને જિજ્ઞેશભાઈ અને સાથે અમારા જે ટંડેલ સાહેબ છે કે જ્યારે હંમેશા ક્યાંક ને ક્યાંક આવી વાતો કરીને જિંદગીને સરળ બનાવવાનો જે એક સવાલ હોય ત્યારે એનો જવાબ પણ એ આપવાનો પ્રયત્ન કરે છે, તો એમનો બી અમે ખૂબ આભાર માનીએ છીએ. જે લોકોએ અમને મદદરૂપ થયા છે તેનો પણ આભાર માનીએ છીએ અને ખાસ કરીને અમારા પ્રમુખ શ્રીભાઈ દેવેશભાઈ અને અમારા મંત્રી શ્રી મોહનભાઈ ગાંધી, અમારા બીજા બધા ટ્રસ્ટીગણો એ આ બાબતની અંદર જે સપોર્ટ અમને આપ્યો છે ને તે બદલ અમારો સમગ્ર રામજી મંદિર પરિવાર આપ સૌનો આભાર અને લાગણી વ્યક્ત કરીને આનંદ વ્યક્ત કરે છે. ખૂબ ખૂબ આભાર. જય દેવાધિદેવ મહાદેવ કી જય.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો આ પ્રમાણે રામજી મંદિર ખાતે પણ જ્યાં દુધેશ્વર મહાદેવ મંદિર છે અને દુધેશ્વર મહાદેવ મંદિરના કારણે રામજી મંદિરની અંદર પણ શિવરાત્રિ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેથી કરીને શિવ આરાધનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તો તે જ પ્રમાણે વાત જો કરવામાં આવે તો ઘણા બધા શિવાલયોની અંદર ભજનોની રમઝટ બોલાવવામાં આવી હતી. એક મંદિર છે કે જેને ઓમકારેશ્વર મહાદેવ મંદિર કહેવામાં આવે છે. ઓમકારેશ્વર મહાદેવ મંદિર એટલે કે જે આનંદ વાટિકાની અંદર આવ્યું છે. આનંદ વાટિકાની અંદર આવેલું ઓમકારેશ્વર મહાદેવ મંદિર અને ત્યાં તો શ્રાવણના પાંચે પાંચ કે ચારે ચાર સોમવાર ખ્યાતનામ કલાકારોને બોલાવવામાં આવે છે. તો તે જ પ્રમાણે શૈલેષ મહારાજને બોલાવવામાં આવ્યા હતા અને શૈલેષ મહારાજ જે ખરા એ શૈલેષ મહારાજે ભજનોની રમઝટ બોલાવી હતી. તો એ પણ આપ દ્રશ્યોની અંદર નિહાળી શકો છો. અલગ અલગ મંદિરોની અંદર ભક્તોએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને ઓમકારેશ્વર મહાદેવ મંદિર ખાતે જ્યારે શૈલેષ મહારાજ પધાર્યા હતા તો ત્યારે ત્યાં ભાવિક ભક્ત શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ઓમ નમઃ શિવાય. મારું નામ આશા સ્નેહલગીરી ગોસ્વામી. આ ઓમકારેશ્વર મહાદેવનું આ મંદિર છે જે કબીલપોર નવસારી સ્થિત છે. આજે આ મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે અહીં મોટી માનવ મેદની ઉમટી છે અને મંદિરના સ્થાપક શ્રી મનીષભાઈ મિસ્ત્રી તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ જાહેર પ્રસાદ, જાહેર લોક ડાયરોનું આયોજન કરવામાં આવ્યું છે અને તમે નિહાળી શકો છો, રાતનો આટલો સમય થયો છે અને હવે મહાઆરતી થશે ત્યારબાદ પણ આ પ્રોગ્રામ આગળ ને આગળ ચાલુ રહેશે.
તો સાથે જ હવે જે આપ દ્રશ્યો નિહાળો છો એ દ્રશ્યો છે નવસારીનું સૌથી ખ્યાતનામ મંદિર. જી હા, નવસારીનું સૌથી ખ્યાતનામ મંદિર એટલે કે દેવેશ્વર મહાદેવ મંદિર કે જે નવસારીની મધ્યમાં આવ્યું છે. દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન જીતેન્દ્ર પટેલ સાથે સૌરાષ્ટ્ર ખમણ સેન્ટરના મહેશભાઈ રૂપારેલિયા, એમના સુપુત્ર સહિત મહંતોની સાથે બેસી અને શિવ અભિષેક, શિવ આરાધના, શિવ પૂજન કર્યું હતું, જેના દ્રશ્યો પણ આપ નિહાળી શકો છો. અને દેવેશ્વર મહાદેવ મંદિર જે ખરું એ ભક્તોની અંદર આસ્થાનું પ્રતીક બન્યું છે અને ત્યાં પણ ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવથી પરમાત્માની પૂજા અર્ચના ચાલી રહી છે. તો સાથે જ હવે જે આપ દ્રશ્યો નિહાળો છો એ દ્રશ્યો છે કેદારેશ્વર મહાદેવ મંદિર, રાણા સ્ટ્રીટ, રાણા સમસ્ત પંચ દ્વારા સંચાલિત કેદારેશ્વર મહાદેવ મંદિરમાં પણ સરસ મજાની પ્રતિકૃતિ મહાકુંભનું આયોજન અને સાથે જ સુંદર આકર્ષિત ડેકોરેશન કરવામાં આવ્યું હતું. ત્યાં પણ પરમાત્માની પૂજા, અભિષેક, યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સાથે જ વારાહી માતાના મંદિરની બાજુમાં આવેલા આ શિવ મંદિરના દ્રશ્યો પણ આપ નિહાળો, જે ઇટાળવા ખાતે આવેલું શિવ મંદિર છે ત્યાં પણ ઘીના કમળથી લઈ અને અનન્ય પૂજા, ભક્તિ, સેવાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યાની અંદર આસપાસના રહેવાસીઓ ઉપસ્થિત રહી અને દાદાનો અભિષેક કર્યો હતો, પૂજન કર્યું હતું, ઘીના કમળ ચડાવવામાં આવ્યા હતા, આરતી થઈ હતી, પ્રસાદીની વહેંચણી કરવામાં આવી હતી. તો આ પ્રમાણે નવસારી જાણે શિવમય બન્યું હોય એવું લાગી રહ્યું છે. તો સોસાયટીની અંદર પણ, જી હા, વિવિધ સોસાયટીની અંદર પણ લોકો ભેગા મળી અને જે ખરા એ ભજનો કરી રહ્યા હતા. શ્રી જલારામ સેવા મંડળ જમાલપુર તિગરા જકાતા નાકા નિઃશુલ્ક સેવા મહોત્સવ, જી હા, એમના દ્વારા પણ ભજનોની રમઝટ બોલાવવામાં આવી હતી. સરસ મજાના ભજનોની રમઝટ થઈ હતી અને આ પ્રમાણે ગઈકાલે શિવરાત્રિ મહાપર્વને આરાધનને લઈ અને ખૂબ જ ધામધૂમપૂર્વક શિવ ભક્તિનો મહિમા આપ નિહાળી શકો છો. અને આ પ્રમાણે નવસારીના દરેક વિસ્તારની અંદર શિવ ભક્તિ ઉજવવામાં આવી હતી. તો સાથે જ છાપરા રોડ પર શક્તિનગરની અંદર આવેલા મહાદેવ મંદિરને કઈ રીતે ભૂલી શકાય, ત્યાં પણ અનન્ય સેવા, ભક્તિ, પૂજન, યજ્ઞ, હવન સાથે જ ઘીના કમળ આ તમામ આયોજન કરવામાં આવ્યા હતા. સવાર સાંજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એની અંદર પણ લોકોએ રંગે ચંગે ભાગ લીધો હતો. ન માત્ર શક્તિનગરના જ ભક્તજનો પણ આજુબાજુના સોસાયટીના ભક્તજનો પણ આવી અને આ શિવરાત્રિએ શિવજીની પૂજન અર્ચનાને દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ પ્રાપ્ત કર્યો હતો. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.